ચૂંટણી ટાણે જ ભાડભૂત બેરેજ અસરગ્રસ્તોની ભરૂચ કલેક્ટરને રાવ. આલિયાબેટની જમીન અસરગ્રસ્ત માછીમારોની જગ્યાએ પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા વિરોધ. માછીમાર સમાજના આગેવાનોએ પોતાની માંગણીઓને લઈને ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી. ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરંપરાગત માછીમાર પરિવારની રોજગારી માટેની આલિયાબેટની જમીનની ફાળવણી દરખાસ્ત મંજૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાડભૂત બેરેજનું નર્મદા નદીના પટમાં આવેલા માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ અને બ્રીડિંગ ગ્રાઉન્ડ પર ચાલી રહેલું બેરેજનું કામ બંધ કરવાની માંગ સાથે સ્થાનિક અસરગ્રસ્ત માછીમાર પરિવારોએ આજરોજ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ યોજનાથી ભરૂચ જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાને લીધે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલેથી જ માછીમારોએ આ યોજના સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને સરકારને સહીથી લખેલા અસંખ્ય આવેદનપત્રો સાથે લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ મૂકેલી હતી. માછીમારોના વિરોધ અને વારંવાર લિખિત મૌખિક રજૂઆતોને પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠાના વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ 2019માં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લીધે સ્થાનિક માછીમાર પરિવારોએ ભાડભૂત બેરેજ યોજનાનું આ કારણે થતું આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયની રાહ જોઈને વિરોધ કરવાનું મુલતવી રાખેલું હતું. પરંતુ ઘણા સમય વીત્યા બાદ તાજેતરમાં જ સરકાર દ્વારા માછીમારોની દરખાસ્તની અવગણના કરીને જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. પોતાના હિતમાં નિર્ણય આપવામાં આવશે તેવા આશ્વાસન સાથે ઘણા સમયથી શાંત બેસેલા માછીમાર સમાજની માંગણી અવગણતા ફરી એકવાર માછી સમાજ દ્વારા ચૂંટણી ટાણે જ આંદોલનની ચીમકી ઉચ્ચારતું એક આવેદનપત્ર ભરૂચ કલેક્ટરને પાઠવી વહેલી તકે માછીમાર સમાજની દરખાસ્ત ત્વરિત ધ્યાન આપી જમીન અસરગ્રસ્તોને ફાળવવા બાબતે રજૂઆત કરી હતી.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલ ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 4 તારીખે ગુરુવારના રોજ ભાડભૂત તથા ભરૂચ જિલ્લાના માછીમાર સમાજના આગેવાન તથા લોકો આવેદનપત્ર માટે ભેગા થયા છે. અને આવેદનનું મુખ્ય કારણ એ છે કે જે અત્યારે 2થી 3 મહિનાની અંદર જે આલિયાબેટ ખાતે 9250 એકર જમીન અને બીજી 900 એકર, 9250 જે એશિયન સોલ્ટ કંપની અને બીજી જે 900 એકર નિર્વાણ સોલ્ટ કરીને કંપની છે, એને જે સરકાર તરફથી ફાળવી દેવામાં આવેલી છે, એ રદ કરવા માટે ખાસ તો અહીંયા આવેદનપત્ર માટે આવ્યા છે કલેક્ટર સાહેબને. અને બીજી વાત એવી છે કે 2019માં જ્યારે માછીમાર સમાજનું 2017થી આંદોલન ચાલી રહ્યું છે અને ત્યારે 2019ની અંદર સરકાર સાથે વાટાઘાટો થઈને આ જે આલિયાબેટની જમીન ઉપર આપણે જે માછીમાર સમાજના લોકોને તળાવ તથા ઝીંગા ઉછેર તથા અન્ય એક્વાકલ્ચર માટે જમીન આપવા માટે વાત થઈ અને એના આધારે જે આંદોલન આપણે થોડા નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું, એ આજે સરકાર માછીમાર સમાજ જોડે દગો કરી રહી છે એવું લાગી રહ્યું છે. એનું કારણ છે કે આટલા વર્ષોથી જે લડાઈ ચાલુ છે એને માછીમાર સમાજ પણ લીઝ પર જ જમીન માંગે છે, જે 15,000 કુટુંબોનો જે સવાલ છે એ પણ લીઝ પર જ અમુક જમીન માંગે છે અને એનાથી 10થી 15 ગણી જમીન જે બિઝનેસમેન છે, જે બે જ માત્ર કંપનીને 10,000 એકર જમીન આપી દેવામાં છે, એ બદલ એ માછીમાર સમાજ વિરોધ દર્શાવે છે. અને આ આગામી ધોરણોમાં જો આ લીઝ નહીં રદ કરવામાં આવે તો પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।